કચ્છના રાપર અને બાલાસર પોલીસે કોર્ટના આદેશ બાદ વિવિધ પ્રોહિબિશન કેસોમાં જપ્ત કરાયેલો વિદેશી દારૂ અને બિયરનો મોટો જથ્થો નાશ કર્યો છે. આ કાર્યવાહી બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. ભચાઉના નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબળા અને રાપર પીઆઈ જેબી બુબડિયાના વડપણ હેઠળ નંદાસર નજીકના જંગલ વિસ્તારમાં દારૂનો નાશ કરવામાં આવ્યો. 32,863 બોટલ દારૂ અને બિયરનો નાશ કરવામાં આવ્યો હતો, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા 56 લાખથી વધુ થાય છે. આ દારૂની બોટલો પર બુલડોઝર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો.
પોલીસ અધિક્ષક શ્રી પૂર્વ કચ્છ ગાંધીધામ સાગર બાગમાર સાહેબની સૂચના અનુસાર રાપર તથા બાલાસર પોલીસ સ્ટેશન વિસ્તારનો અંદાજે કુલ ટોટલ 25,863, કુલ મુદ્દામાલ 56 લાખનો આજે એમડીએમ ભચાઉની હાજરીમાં મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે.